નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એમટી વીરવા યુટ્યુબ ચેનલમાં. અણગઢ મહોણી માતાનો ઇતિહાસ. નમસ્કાર મિત્રો, આજે આપણે અણગઢની મહોણી મેલડીના ઇતિહાસની વાત કરીશું. વડોદરા જિલ્લામાં આવેલું અણગઢ ગામ વડોદરાથી પંદર કિલોમીટરના અંતરે મહીસાગર નદીના કિનારે આવેલું છે. અણગઢના કુદરતી સૌંદર્યથી ભરપૂર એવા મહીસાગર નદીને કિનારે આવેલા મહોણી માતાજીના મંદિરમાં કળિયુગની દેવી માં મેલડી હાથિયા ખડક પર હાજરા હજુર બેઠી છે અને ખડકવાળીના નામથી પણ ઓળખાય છે. માં મહોણી સૌ માહી ભક્તોની મનોકામના પૂર્ણ કરી રહી છે. અહીંયા રવિવારે અને મંગળવારે ભારે સંખ્યામાં ભક્તો માના દર્શને આવે છે. મહીસાગર નદીની અંદર પાણીમાં માતાજીની નાનકડી ડેરી છે અને અહીંયા માતાજી હાથિયા ખડક ઉપર બિરાજમાન છે, જ્યાં શ્રદ્ધાળુઓ નાવમાં બેસીને દર્શન કરવા જાય છે. ગામ લોકોના કહેવા પ્રમાણે આ માતાજીનું મૂળ સ્થાનક છે. નદીને કિનારે અડીને પણ માતાજીનું એક નાનકડું મંદિર આવેલું છે, ત્યાં પણ ભાવિ ભક્તો માતાજીના દર્શન કરે છે અને કિનારા ઉપર ઉપરવાસમાં એક મોટું મંદિર બનાવેલું છે, જેને આશરે પચીસ વર્ષ થઈ ગયા. ભાવિ ભક્તો સીડી ચડીને માના દર્શન કરવા જાય છે. તો આવો જાણીએ આ મહોણી મેલડીના રોચક ઇતિહાસ વિશે. લોકવાયકા અને ગામ લોકોના કહ્યા પ્રમાણે અણગઢ મહોણી માતાના ઇતિહાસની તો આજથી ચારસો પાંચસો વર્ષ પહેલાંની રજવાડાના સમયની આ વાત છે. એ સમયમાં અણગઢ ગામ ગોહિલ કુળના રાજપૂતોનું રજવાડું કહેવાતું. મહીસાગર નદીના કિનારે વસેલા આ અણગઢના સામાન્ય કાંઠે મુસ્લિમો રહેતા. એ સમય મુસ્લિમોએ રાજપૂતોને વાટકી વ્યવહાર અને દીકરીનો વ્યવહાર શરૂ કરવાની વાત કરી, એટલે ગોહિલ સમાજ આ વાતનું ખોટું લાગ્યું અને ગોહિલોએ સામે કાંઠે રહેલા તમામ મુસ્લિમો ખતમ કરવાનો પ્લાન કર્યો. પછી સામે કાંઠે રહેલા મુસ્લિમ ભાઈઓને આમંત્રણ આપ્યું અને એમને આ કાંઠે લાવવા માટે ગોહિલોએ તેમના માણસોને નાવ લઈને મોકલ્યા. મુસ્લિમ ભાઈઓએ નાવમાં બેસીને નાવિકો મહીસાગર નદીમાં અધવચ્ચે પહોંચ્યા. ત્યાં તો પ્લાન પ્રમાણે બધા નાવિકો પોતપોતાની નાવમાંથી પાણીમાં કૂદી પડ્યા અને ભાગી ગયા અને પછી આ કાંઠેથી બીજા ગોહિલો નાવ લઈને ગયા.
અને બધાય મુસલમાનને ઘેરી વળ્યા. બધાય મુસ્લિમોને તલવારના ઝાક ઝીકીને બધા જ મુસ્લિમોને ખતમ કરી દીધા. છેલ્લે એક નાવમાં મુસલમાનની નાનકડી બાળકી હતી, એને પણ ગુસ્સે ભરેલા ગોહિલો ઘા ઝીક્યા ત્યાં તો દીકરી ત્યાં જ ફૂલનો ઢગલો થઈ ગઈ. એક બીજી લોકવાયકા પ્રમાણે આ મુસ્લિમ બાળકીને મોતના ઘાટ ઉતાર્યા બાદ એનો મૃતદેહ તરતો તરતો આ હાથિયા ખડક પર આવ્યો અને ત્યાં જ સતી થઈ ગઈ. અને એ દિવસથી આજ સુધી અણગઢ અને આજુબાજુના ગામમાં મહોણી મેલડી કહેવાય. ત્યારબાદ આવો ચમત્કાર જોઈ બધા ગોહિલો માતાને કગરી પડ્યા અને કહેવાય છે કે હાથિયા ખડકમાંથી આવો અવાજ આવ્યો કે હે ગોહિલો, હું મહોણી મેલડી બોલું છું, અણગઢના ઘરે ઘરે પૂજાઈશ. પછી મિત્રો કહેવાય છે કે કોઈ ગોહિલ રાજપૂત ઘરે ઘરે મહોણી મેલડીને બેસાડી સવાર સાંજ ધૂપ કરીને માને સેવા પૂજા કરવા લાગ્યા. મિત્રો, દર વર્ષે અણગઢ ગામના માણસો મહોણી માતાનો નિવેદ કરે છે અને માં મહોણી સૌની રક્ષા કરે છે. મિત્રો, માં મેલડીને પરચા પૂરીને એનો મહિમા વધારો હશે એટલે માં મેલડી આવી લીલાઓ કરે છે, જેથી ભક્તો માં ઉપર અતૂટ શ્રદ્ધા બંધાયેલી રહે. હાલમાં દૂર દૂરથી ભક્તો માતાજીના દર્શને આવે છે અને આનંદ અનુભવે છે. નદી વચ્ચોવચ્ચ માતાજીના ખડક પાસે એક નાનકડી ડેરી આવેલી છે, ત્યાં માતાજીનું ફૂલોથી નામ લખવામાં આવે છે. જે પણ ભાવિ ભક્તો માતાજીના પાંચ રવિવારની માનતા માનતા હોય છે એની માતાજી અવશ્ય કામ પૂરું કરે છે. તો મિત્રો, તમે પણ અણગઢ આવીને મહોણી માતાના દર્શનનો અમૂલ્ય લાવો લેવાનું ચૂકશો નહીં. તો મિત્રો, આવા જ વિડીયો જોવા અમારી ચેનલ એમટી વીરવાઈને સબસ્ક્રાઈબ કરો.